વાઘોડિયા તાલુકાના પાંચ ગામના અગિયાર પોઈન્ટ વીસ કરોડના ડામર તેમજ RCC રોડના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ રોડના નિર્માણથી સમય અને આર્થિક ભારણ ઘટતા નોકરિયાત, વિદ્યાર્થીઓ અને ખેડૂત વર્ગને મોટી રાહત પણ થશે. વાઘોડિયા તાલુકામાં પાંચ ગામોને જોડતા વિવિધ ખૂટતા રોડ રસ્તા કામો અંગે રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગને વાઘોડિયાના ભાજપના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા રજૂઆત કરાતા રાજ્ય સરકાર માર્ગ મકાન વિભાગે વાઘોડિયા તાલુકાના પાંચ ગામોને જોડતા વિવિધ ડામર અને આરસીસીના પાકા રોડની વહીવટી મંજૂરી આપી હતી. વાઘોડિયાના રાજપુરા ગામે અંદાજિત ચાર પોઈન્ટ બત્રીસ કરોડના બે પોઈન્ટ પાંચ કિલોમીટરનો હાંસાપુરી સુધીનો રોડ અને નવા ગામથી સુધામપુરા સુધીનો એક પોઈન્ટ વીસ કિલોમીટરનો RCC રોડ અંદાજિત ગામે પંચાણું પોઈન્ટ ત્રાણું લાખ, રવાલ ગામે બારિયા ફળિયાથી ચંપાલીપુરા ગામ સુધીના બે પોઈન્ટ પચાસ કિલોમીટરનો રોડ અંદાજિત બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે અને આજવા મધુવંતી દરજીપુરા સુધીનું સત્તાણું પોઈન્ટ નવ્વાણું લાખ તથા ત્રિકમપુરાથી મોટી માણેકપુર સુધીનો રોડ ગામે બે પોઈન્ટ ત્ર્યાસી કરોડના વિવિધ ગામોના અંદાજિત કુલ મળીને રૂપિયા અગિયાર પોઈન્ટ છવ્વીસ કરોડના રોડ રસ્તાની મંજૂરી મળતા જ વિવિધ ગામોના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે વાઘોડિયા વિધાનસભા ખાતે અમારા ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા સૌનો સાથ સૌના વિકાસના કામો કરતી આવી છે. gujarat ના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે અગિયાર કરોડ રૂપિયાના રોડનું અનુદાન આપીને આજે વાઘોડિયા વિધાનસભાના પાંચ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર અમારા તાલુકા પંચાયતના સદસ્ય લાલાભાઈ, સરપંચશ્રી, તાલુકા પ્રમુખ જયભાઈ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ, વિરેન્દ્રસિંહ, પૂર્વ સરપંચ ભાઈ શ્રી ઠાકોરભાઈ અને ગામના સૌ વડીલ આગેવાનો, જરોદના તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વનરાજસિંહ, તમામ લોકોએ ભેગા થઈને આજે આ અગિયાર કરોડ ને વીસ લાખ રૂપિયાના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હજી પણ આગળ બીજા ખાતમુહૂર્તો ચાલુ ને ચાલુ છે. એટલે જ્યાં અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસલક્ષી સરકાર છે અને રોડના, ગટરોના, પાણીના સતત વિકાસના કામો આપ વાઘોડિયા વિધાનસભામાં જોઈ રહ્યા છો. એટલે હું અમારા વિધાનસભાના તમામ નગરજનો વતી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આભાર માનું છું.